માલગઢ મામાનગર ખાતે શ્રી મામાજી મહારાજનો ચૌદમો વાર્ષિક મહોત્સવની ધામધૂમથી ઉજવણી કરાઈ. ડીસા તાલુકાના માલગઢ ગામે મામાનગર તળાવના કિનારે આવેલ શ્રી મામાજી મહારાજના મંદિરે દર વર્ષની જેમ આ વર્ષે ચૌદમી વાર્ષિક વર્ષગાંઠની ધામધૂમથી ઉજવણી કરાઈ. રાત્રિના સમયે સુંદર ભજન, સત્સંગ અને ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું અને ડાયરામાં મામાજી મહારાજના ભાવિ ભક્તો ભક્તિમય બન્યા હતા. તારીખ એક ચાર એક બે શૂન્ય બે પાંચના રોજ સવારે હવન યજ્ઞનું આયોજન કરાયું, જેમાં મુળાજી ખેતાજી કછવા દ્વારા હવન યજ્ઞનો લાભ લીધો હતો. મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. માલગઢ ગામના અને મામાનગર વિસ્તારના લોકો મોટી સંખ્યામાં શ્રીમામાજી મહારાજના દર્શન કરી મહાપ્રસાદનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. મામાનગર વિસ્તારના નવયુવાન અને ભક્તો દ્વારા મામાજી મહારાજની વર્ષગાંઠનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. અહેવાલ દરગાજી સુદેશા, બનાસકાંઠા.
મામાનગર મુકામે ચૌદમો વાર્ષિક મહોત્સવ ઉજવવામાં આવ્યો. એમાં ગ્રામજનોના સહયોગથી સમગ્ર માલગઢ ડીસા તાલુકામાં જાહેર આમંત્રણ આપવામાં આવ્યું હતું અને બહોળી સંખ્યામાં સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો અને સૌ કાર્યકર્તા મિત્રોએ પણ ખૂબ સારો સાથ આપ્યો છે. આજુબાજુના ગ્રામજનો, સરપંચશ્રીઓએ ખૂબ જ બહોળી માત્રામાં સાથ અને સહકાર આપ્યો અને ચૌદ વર્ષની જેમ દર વખતે ગઈકાલે રાત્રે લોક ડાયરાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. એમાં ખૂબ જ મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા.